વડોદરા મહાનગરપાલિકાની કામગીરી એક સાંધે ત્યાં તે તૂટે જેવી થવા પામી છે. શહેરના કારેલીબાગ કેશવ ઉદ્યાન પાસે ફરી રસ્તો બેસી જવાની ઘટના સામે આવી છે.
ઇજારદારો દ્વારા કામગીરી પૂર્ણ કરી દીધા બાદ ફરી તે જ સ્થળે ખામી સર્જાય છે, જેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવે છે. આજે શહેરના કારેલીબાગ કેશવ ઉદ્યાન પાસે ફરી રસ્તો બેસી જવાની ઘટના સામે આવી છે. મહત્વનું છે કે આ જ સ્થળે અગાઉ બે વાર ભૂવો પડી ચૂક્યો છે. પાલિકાના ઇજારદારે સમારકામના નામે મસમોટું બિલ પણ મેળવી લીધું છે, છતાંય ત્રીજી વાર આ જ સ્થળે ભૂવો પડતા પાલિકામાં ચાલતા ઇજારદાર રાજની પોલ ખુલી જવા પામી છે. છેલ્લા છ મહિનાથી વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓમાં વધારો નોંધાયો છે. એક અનુમાન પ્રમાણે સોથી વધુ ભૂવા શહેરના રાજમાર્ગો પર પડી ચૂક્યા છે, જ્યારે કેટલાક ભૂવાઓ તો આજે પણ સ્મારકની જેમ ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં કેશવ ઉદ્યાન દીપિકા સોસાયટી નજીક એક જ સ્થળે ત્રીજી વાર ભૂવો પડતા આશ્ચર્ય સર્જાયું છે. કેશવ ઉદ્યાનમાં રોજ સવારે અસંખ્ય લોકો મોર્નિંગ વોકમાં આવતા હોય છે. આ માર્ગ પર છેલ્લા છ મહિનામાં બે વાર ભૂવા પડતા તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. પ્રથમવાર જ્યાં ભૂવો પડ્યો ત્યાં સમારકામ પૂર્ણ થયા બાદ તેનાથી સહેજ આગળ ફરી એક ભૂવો પડ્યો હતો, ત્યારે બીજી વાર પણ સમારકામ કરવામાં આવ્યું હતું. બંને વખતે થયેલા સમારકામમાં એક તરફનો માર્ગ લાંબો સમય સુધી બંધ રાખવામાં આવ્યો હતો, જેના કારણે રહીશોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ભૂવાના બે વખતના સમારકામ માટે પાલિકાએ લાખોનો ખર્ચ કર્યો હશે, જોકે એ ખર્ચ પણ ભૂવામાં ગયો હોવાનું આજે સાબિત થયું છે. જે સ્થળે સમારકામ થઈ ગયું હતું તે સ્થળે આજે ફરી એકવાર રસ્તો બેસી ગયો છે. કોઈ ભારદારી વાહન પસાર થતાની સાથે જ ડામરના પોપડા પણ છૂટા પડી ગયા છે. ભૂવાના સમારકામમાં થયેલા હલકી ગુણવત્તાના પુરાણને કારણે ફરીવાર રસ્તો બેસી જવાની ઘટના બનતા કોંગ્રેસના પૂર્વ નગરસેવક જયશ્રીબેન રાણા અને સામાજિક અગ્રણીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને વિસ્તારના ચારેય કાઉન્સિલરો ભાજપાના હોવા છતાંય ભુવાના સમારકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કર્યા હતા.
દીપિકા ગાર્ડન પાસે ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ ચરી પૂરવાની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા પૂરી કરવામાં આવી હતી અને ડિપાર્ટમેન્ટ દ્વારા, એટલે કે લોકલ વોર્ડના ડી અને ડબલ ઈ દ્વારા આ પેચવર્કની કામગીરી હોટમિક્સ મટીરિયલથી કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક ચરીનું સેટલમેન્ટ થયું છે, પ્રોપર ક્યોરિંગ નહીં થયું હોય અથવા પ્રોપર એનું જે ડસ્ટિંગ કરવાનું હોય, આની ઉપરથી જે સાફ સફાઈ કરીને પેચવર્ક કરવાનું હોય, એ કદાચ એમાં ઉણપ હશે અને ચરી પણ સેટલ થઈ છે, એટલે જે હોટમિક્સ માલથી જે પેચવર્ક કર્યું હતું એ બધું ઉખડી ગયું છે. એટલે તાત્કાલિક અધિકારીઓને કડક સૂચના આપી છે કે ભાઈ, પ્રોપર ડસ્ટિંગ કરી અને પેચવર્ક કરવામાં આવે અને જે ઇજારદારે ચરી ભરવામાં ભૂલ કરી છે એને લગભગ વીસેક હજાર રૂપિયાની પેનલ્ટી કરી છે અને જે હોટમિક્સ માલ વેસ્ટેજ ગયો છે એ પણ એના એકાઉન્ટમાં જ નાખવામાં આવશે. અને હવે પછીથી અધિકારીઓ પ્રોપર સુપરવિઝન કરે, પ્રોપર ગ્રાઉટિંગ થાય, પ્રોપર મેટલિંગ વર્ક કર્યા પછી જ એની પર પેચવર્ક થાય, જેથી કરી અને પેચવર્કની પણ આયુષ્ય મર્યાદા સારી રહે.